અમદાવાદ રાજ્યના દક્ષિણ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે સાંજે સાત વાગ્યા સુધી કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બુધવારે સાંજના સમય સુધી આઠ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના આઠ જિલ્લામાં વરસાદ પડી શકે છે. ચાલો જાણીએ ક્યાં ક્યાં પડી શકે છે વરસાદ. હવામાન વિભાગની આઠ જિલ્લામાં વરસાદની આગાહી છે. સાંજે સાત વાગ્યા સુધી વરસાદ વરસી શકે છે. નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદ વરસી શકે છે. નોંધનીય છે કે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે નોર્થ ઇસ્ટ અરબ સાગર અને સૌરાષ્ટ્ર પાસે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેથી આજે નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ગાજવીજની પણ વોર્નિંગ આપવામાં આવી છે. ભારે વરસાદ સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ આપવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે ઉત્તર ગુજરાતના અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ છૂટાછવાયા સ્થળે હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે આજની આગાહીમાં જણાવ્યું છે કે આવતીકાલથી શનિવાર સુધીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે.